Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે રાજકોટમાં ખેલ મહાકુંભના ત્રીજા તબક્કાનું ઉદ્ઘાટન કરાવશે. 71,30,000 રમતવીરો એમાં ભાગ લેશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું છે કે સફળ નેતૃત્વ જ દેશને વિકાસની દોડમાં આગળ લઈ જશે. ભાવનગર ખાતે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ વેપાર અને ઔદ્યોગિક મેળાનો શુભારંભ કરાવ્યો. ખોરાક અને ઔષધ નિયમન તંત્રે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં 182 દૂધના ટેન્કરોની આકસ્મિક તપાસ હાથ ધરી. અને દેશમાં દરરોજ 75,000થી વધુ ઓનલાઈન ટિકિટ બુકિંગ સાથે ગુજરાત એસટી નિગમ પ્રથમ સ્થાને. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટમાં આવતીકાલે ખેલ મહાકુંભના ત્રીજા તબક્કાનું ઉદ્ઘાટન કરશે. રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે વર્ષ 2010માં 13 લાખ રમતવીરોની સહભાગીથી આરંભ થયેલા ખેલ મહાકુંભમાં આજે 71,30,000થી વધુ રમતવીરો ભાગ લેશે. આ ખેલ મહાકુંભમાં અંડર 9 શ્રેણીથી માંડીને 60થી ઉપરની શ્રેણી સુધી મળીને કુલ 7 વયજૂથના ખેલાડીઓ વિવિધ 39 રમતમાં ભાગ લેશે. શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર રમતવીરોને 5 લાખ રૂપિયાથી માંડીને 10,000 રૂપિયા સુધીના રોકડ પુરસ્કાર આપવામાં આવશે. કુલ 45 કરોડના રોકડ પુરસ્કાર તાલુકા, જિલ્લા અને રાજ્યકક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા થનાર ખેલાડીઓને આપવામાં આવશે. તેમણે વધુમાં કહ્યું કે ખેલાડીઓ માટે ખાસ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે ખેલ મહાકુંભના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેલ મહાકુંભના બીજા તબક્કાની રાજ્યકક્ષાની શ્રેષ્ઠ 3 શાળાઓ, શ્રેષ્ઠ 3 જિલ્લાઓ અને શ્રેષ્ઠ 3 મહાનગરપાલિકાઓને પુરસ્કાર અને ટ્રોફી પણ આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમદાવાદમાં ક્રેડાઈ દ્વારા આયોજિત પ્રોપર્ટી શો ગુજકોનનું ઉદ્ઘાટન કર્યું હતું. મુખ્યમંત્રીએ જંત્રી સંલગ્ન તેમજ એફએસઆઈમાં છૂટ સહિતના તમામ રાહતના લાભ છેવાડાના માનવ સુધી પહોંચે તેવી હિમાયત ડેવલપર્સ સમૂહને કરી હતી.
નાના મકાનો કેવી રીતે બનાવી શકાય, 2 બેડરૂમ, 1 બેડરૂમ, અને એ મકાન માટે બિલ્ડરને શું ફેસિલિટી જોઈએ એની પણ મારી ખુલ્લા દિલે ચર્ચા કરવાની તૈયારી છે. અને જંત્રી સંલગ્ન જ્યાં જ્યાં તમને એફએસઆઈ ખરીદીથી માંડીને બધું તમે જે એફએસઆઈ મોટી વધારે સરકાર આપે છે એમાં જંત્રી આધારિત બેઝ હશે તો એ પણ થોડો સુધારવાનો હશે તો સુધારીશું, પણ તમારે તૈયારી બતાવવી પડે કે અમે આવા નાના મકાનો પણ બનાવીશું અને છેક નીચે સુધી એફએસઆઈનો ફાયદો કે એફએસઆઈ ખરીદીનો ફાયદો તમારા તરફથી પહોંચવો જોઈએ, એની વ્યવસ્થા ઊભી કરવા માટે સાથે મળીને હવે ચર્ચા કરવી જોઈએ.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે વહીવટીતંત્ર, ડેવલપર્સ અને મકાન ખરીદનારોના હિત સચવાય તેવી નીતિ અપનાવીને સરકાર રાજ્યના રિયલ એસ્ટેટ સેક્ટરને ગ્રોથ અને ગતિ આપી રહી છે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ક્રેડાઈની સીએસઆર પહેલનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં સેપ્ટ યુનિવર્સિટી અને ક્રેડાઈ વચ્ચે પ્લમ્બર અને ઇલેક્ટ્રિશિયન માટેના અભ્યાસક્રમ શરૂ કરવાના સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું છે કે રાષ્ટ્ર નિર્માણમાં આજના યુવાનો પોતાની સહભાગિતા દર્શાવી શકે તે માટે યુવાનોને સક્ષમ નેતૃત્વ શીખવાડવું ખૂબ જ જરૂરી છે, કારણ કે સફળ નેતૃત્વ જ દેશને વિકાસની દોડમાં આગળ લઈ જઈ શકે. સુરતની ઓરો યુનિવર્સિટી ખાતે યોજાયેલા જાહેર નેતૃત્વ અંગેના પ્રશિક્ષણના ત્રીજા તબક્કાના કેમ્પમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ વધુમાં આ મુજબ જણાવ્યું.
जब देश आजादी का शताब्दी वर्ष मनाता हो, तब हमें हिंदुस्तान को डेवलप्ड कंट्री, विकसित भारत बनाना है। ये 25 साल का समय, ये अमृत काल का समय कहा गया। ये अमृत काल में हमें देश का, विकसित भारत का इतिहास लिखना है, हमें देश का अतीत लिखना है और देश के निर्माण में हमें सब लोगों को साथ में मिलकर देश के प्रति अपना कर्तव्य का निर्वहन करना है।
અમદાવાદ સિવિલ મેડિસિટીની કિડની ઇન્સ્ટિટ્યૂટ ખાતે ગુજરાત પ્રત્યારોપણ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયનો પાંચમો પદવીદાન સમારોહ આજે યોજાયો, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તથા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે વિવિધ તબીબી અભ્યાસક્રમના 84 વિદ્યાર્થીઓને ડોક્ટરની ડિગ્રી અને પ્રમાણપત્ર એનાયત કરાયા. આ પ્રસંગે રાજ્યપાલશ્રીએ જણાવ્યું કે ભવિષ્યમાં ભારત વિશ્વભરમાં આરોગ્ય અને વિકાસની દ્રષ્ટિથી ક્રાંતિ લાવવાનું કાર્ય કરશે. તેમણે પ્રત્યારોપણ વિજ્ઞાનમાં સેવા, શિક્ષણ અને સંશોધન ક્ષેત્રે કાર્યરત સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે પોતાના ઉદ્બોધનમાં માહિતી આપતા જણાવ્યું કે ટૂંક જ સમયમાં અમદાવાદ સિવિલ મેડિસિટીની કિડની ઇન્સ્ટિટ્યૂટ ખાતે રોબોટિક સર્જરી પણ શરૂ કરવામાં આવશે. આ વિશ્વવિદ્યાલયના ઉપકુલપતિ ડોક્ટર પ્રાંજલ મોદીએ આ પ્રસંગે જણાવ્યું કે વર્ષ 2024માં 443 કિડની ટ્રાન્સપ્લાન્ટ સાથે અમદાવાદની આ કિડની ઇન્સ્ટિટ્યૂટ સરકારી સંસ્થાઓમાં સમગ્ર દેશમાં પ્રથમ ક્રમાંકે રહી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
ભાવનગર ખાતે આજે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે વાયબ્રન્ટ ભાવનગર વિઝન 2030 અંતર્ગત વેપાર અને ઔદ્યોગિક મેળાનો શુભારંભ થયો. જવાહર મેદાન ખાતેથી આજથી 6 જાન્યુઆરી સુધી યોજાનારા આ મેળાને ખુલ્લો મૂકતા શ્રીમતી બાંભણિયાએ જણાવ્યું કે 5G જેવી ઉભરતી ટેકનોલોજી આવનારા દિવસોમાં આપણા ઉદ્યોગો અને વ્યવસાયોને વધુ સ્પર્ધાત્મક બનાવશે. તેમણે ઉમેર્યું કે આવનારા દિવસોમાં ભાવનગર મોટા ઉદ્યોગોનું હબ બનશે. આ ઔદ્યોગિક મેળામાં ઊભા કરાયેલા અનેક પ્રકારના ઉદ્યોગોના સ્ટોલ્સની કેન્દ્રીય રાજ્યમંત્રી સહિતના મહાનુભાવોએ મુલાકાત લીધી. ઉલ્લેખનીય છે કે ભાવનગરના ઉદ્યોગોને વિશાળ પ્લેટફોર્મ પૂરું પાડવા Saurashtra Chamber of Commerce and Industries દ્વારા આ ઉદ્યોગ મેળાનું આયોજન કરાયું છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીનો 2 દિવસીય મહોત્સવ આજથી પ્રારંભ થયો છે. 2 દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાશે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા અરવલ્લીના પ્રતિનિધિ.
યાત્રાધામ શામળાજી ખાતે યોજાતા શામળાજી મહોત્સવમાં શામળાજીનો પ્રચાર પ્રસાર થાય, સાથે જ સાંસ્કૃતિક લોકનૃત્યો, ગીત, ભજન તેમજ અન્ય સાંસ્કૃતિક કળાનો પ્રચાર પ્રસાર થાય તેવા ઉદ્દેશ્ય સાથે આ શામળાજી મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. 3 જાન્યુઆરીથી શામળાજી મહોત્સવનો રંગારંગ પ્રારંભ થવા જઈ રહ્યો છે, જેમાં પ્રથમ દિવસે લોકગાયિકા ગીતાબેન રબારી અને બીજા દિવસે ઓસમાન મીર સંગીતના સૂર પીરસશે. આ કાર્યક્રમને નિહાળવા માટે દૂર દૂરથી ભક્તો પહોંચતા હોય છે. આકાશવાણી સંવાદદાતા અંકિત ચૌહાણ, અરવલ્લી.
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના કુલ 182થી વધુ દૂધના ટેન્કરોની આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. આશરે 22 લાખ લીટર દૂધની ગુણવત્તાની ચકાસણી કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર HG કોશિયાએ જણાવ્યું છે કે રાજ્યની જુદી જુદી સરહદ પર સઘન તપાસ હાથ ધરીને પરપ્રાંતથી આવતા દૂધના ટેન્કરોની ચકાસણી કરવામાં આવી હતી.
મોબાઈલ ફૂડ સેફ્ટી વાન છે, એમાં મિલ્કો સ્કેન મીટર છે, જેનાથી દૂધમાં નાની મોટી પણ કોઈ ભેળસેળ હોય, કેમિકલ હોય કે યુરિયા હોય, સોડા બાયકાર્બ હોય, માલ્ટોડેક્સ્ટ્રિન હોય કે અન્ય કોઈ પણ અખાદ્ય કેમિકલ હોય તો તરત પકડી પાડે છે. તેના મારફત 182 ટેન્કરોની અમે ચકાસણી કરી. એની અંદર લગભગ ટોટલ દૂધનો જથ્થો તો 22 લાખ લીટર વહન થતો હતો. એમાં કોઈની અંદર અજુગતું કે ભેળસેળ ધ્યાને આવી રહી નથી. આ ઉપરાંત રાજ્યની મોટી 14 ડેરીઓની ત્યાં તપાસ કરી હતી અને એમાં લગભગ 150 ટેન્કરો ચેક કર્યા હતા. મોટાભાગના ટેન્કરો સીલ હતા. ટેન્કરમાં સાથે દૂધનો ટેસ્ટ રિપોર્ટ પણ હતો. આમ છતાં અમારા ટીમે એનું ક્રોસ વેરિફિકેશન કર્યું અને ઓન the site testing કર્યું અને એના સર્વેલન્સ નમૂના પણ લેવામાં આવ્યા.
એસટી નિગમે છેલ્લા 2 વર્ષમાં 4 કરોડથી વધુ ઓનલાઈન ટિકિટ દ્વારા 1036 કરોડ રૂપિયાથી વધુની આવક કરી છે. સમગ્ર ભારતમાં દૈનિક 75,000થી વધુ ઓનલાઈન ટિકિટ બુકિંગ સાથે ગુજરાત એસટી નિગમ પ્રથમ સ્થાને રહી છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
2010થી ઓનલાઈન પેસેન્જર રિઝર્વેશન સિસ્ટમ શરૂ કરવામાં આવી હતી. 2011માં મુસાફરો અભિબસ, પેટીએમ જેવી એપ્લિકેશન દ્વારા પણ ઓનલાઈન એસટી બસની ટિકિટ બુકિંગ કરાવતા હતા. આ ઉપરાંત એન્ડ્રોઇડ અને આઈઓએસ મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી હતી. મુસાફરો મોબાઈલ વેબ એપ્લિકેશન www.gsrtc.in દ્વારા બુક કરાવેલી ટિકિટોનું રીશેડ્યુલ, કેન્સલેશન તેમજ પીએનઆર સ્ટેટસ વગેરે સરળતાથી જાણી શકે છે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે રાજકોટમાં ખેલ મહાકુંભના ત્રીજા તબક્કાનું ઉદ્ઘાટન કરાવશે. 71,30,000 રમતવીરો જેમાં ભાગ લેશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું છે કે સફળ નેતૃત્વ જ દેશને વિકાસની દોડમાં આગળ લઈ જઈ શકશે. ભાવનગર ખાતે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ વેપાર અને ઔદ્યોગિક મેળાનો શુભારંભ કરાવ્યો. ખોરાક અને ઔષધ નિયમન તંત્રે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના 182 દૂધના ટેન્કરોની આકસ્મિક તપાસ હાથ ધરી અને દેશમાં દરરોજ 75,000થી વધુ ઓનલાઈન ટિકિટ બુકિંગ સાથે ગુજરાત એસટી નિગમ પ્રથમ સ્થાને. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.